singvadમાં છ વર્ષની બાળકી જોડે દુષ્કર્મના પ્રયાસ બાદ હત્યા કરી નાખવાના બનાવમાં આચાર્યની સંડોવણી સામે આવ્યા બાદ શિક્ષણ આલમ પણ શર્મસાર થયો છે. ગુરુ શિષ્યના પવિત્ર રિશ્તાને કલંકિત કરનારા પ્રકરણમાં હવે ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. આવેદનો પણ ફાંસીની માંગને લઈને થવા પામે છે. ત્યારે આજ રોજ સંજેલીમાં આદિવાસી સમાજ દ્વારા ઉપરોક્ત આચાર્યને કડકમાં કડક સજા થાય તે માટે મામલતદારને આવેદન આપ્યું હતું. રાજ્યપાલને સંબોધીને પાઠવવામાં આવેદનમાં જણાવ્યું હતું કે પ્રિન્સિપલને ફાંસીની સજા મળે. પ્રિન્સિપલ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના મુખ્ય ગુરુ તરીકે પણ ઓળખવામાં આવે છે. આવા ધાર્મિક ગુરુ આવું કૃત્ય કરે તો શરમજનક ગણાય. આ નરાધમને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને ફાંસીની સજા આપવામાં આવે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ આવી નીચ હરકત ન કરે તેવું વિચારી શકે તેવો દાખલો બેસાડવા માટે પ્રગટ માંગો સાથે સંજેલીમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
અ, નમસ્કાર. અ, જે તોયણી અ, ખાતે જે ઘટના બની એ અંતર્ગત હું કહેવા માંગુ છું કે જ્યારે બંગાળની અંદર જે ઘટના બની હતી ત્યારે તો આખું ગુજરાત, અ, જે ભાજપના નેતાઓ હતા તે બધા વિરોધ કરવા માટે આવી ગયા હતા. જ્યારે આ અ, આપણા જે સાંસદ છે જસવંતસિંહ ભાભોર અને ધારાસભ્ય શૈલેષ ભાભોર, હવે એમના ઘર આંગણાની અંદર જ જો આવી જઘન્ય ઘટના બનતી હોય તો એ કેમ કંઈ બોલવા તૈયાર નથી? એમને અમે કહેવા માંગીએ છીએ કે આટલી આ શરમજનક ઘટના બની હોય તો તમે તમારા સદસ્યતા અભિયાનમાંથી ઊંચા આવો અને તમે સર શરમથી ક્યાંક જઈ અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો.
અને ગુરુવારના રોજ જે ઘટના તોયણી ગામે બની છે તે દુઃખદ ઘટના છે. એના વાલી વારસોને ન્યાય મળવો જોઈએ અને જે આચાર્યશ્રીને રિમાન્ડ આપવાની વાત થઈ છે એ એમાંથી કંઈ પરિવારને ન્યાય નથી મળવાનો. એને કડકમાં કડક સજા થવી જોઈએ, એને ફાંસીની સજા થવી જોઈએ, તો જ ન્યાય મળ્યો એવું ગણાશે એના પરિવારને. ને આ ખોટામાં ખોટી દુર્ઘટના બની છે તે સાંસદ અને કુબેર ડિંડોર ધ્યાન પર લે એવી અમારી માંગ છે.